પાદરા શહેર બક્ષીપંચ મોરચાના પ્રમુખ સ્વ મેહુલભાઈ રાવળના અવસાન બાદ યોજાયેલા બેસના પ્રસંગમાં આવેલ લોકોને વૃક્ષોનું છોડ વિતરણ કરી પરિવારજનો દ્વારા શ્રદ્ધા સુમન અર્પણ કરવામાં આવ્યા હતા. ખાસ કરીને ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. પાદરા ભાજપ બક્ષીપંચ મોરચાના પ્રમુખ સ્વ મેહુલ રાવળે પાદરા નગર તેમજ તેઓના વિસ્તારમાં એક સામાજિક આગેવાનની સાથે સાથે સેવાભાવી સ્વભાવ ધરાવતા હોવાથી તેઓ આગવી છાપ ધરાવતા હતા અને લોકોના હૈયે પણ વસેલા હતા. તેઓનું એક એક્સિડન્ટ દુર્ઘટનામાં મૃત્યુ થતા પરિવાર તેમજ મિત્ર વર્તુળમાં ઘેરા શોકની લાગણી પ્રવર્તી હતી. સ્વ મેહુલભાઈ રાવળના યોજાયેલા બેસના પ્રસંગમાં મેહુલભાઈ રાવળની યાદમાં પરિવારજનોએ વૃક્ષના છોડનું વિતરણ કર્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય ચેતનસિંહ ઝાલા તેમજ પાદરા નગરપાલિકાના સદસ્યો સહિત ભાજપના અગ્રણીઓ તથા હોદ્દેદારો તેમજ જિલ્લા બક્ષીપંચ મોરચાના પ્રમુખ સહિતના પાદરા નગર ભાજપ બક્ષીપંચ હોદ્દેદારો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે તેઓના પરિવારજનો દ્વારા વૃક્ષના છોડનું વિતરણ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને વાત કરવામાં આવે તો તમામ લોકોને વૃક્ષોનું જતન તેમજ વૃક્ષારોપણ કરવા માટે અપીલ પણ કરવામાં આવી હતી.
સ્વર્ગસ્થ મેહુલભાઈ રાવલ, કે જેઓ ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચાના પ્રમુખની જવાબદારીમાં હતા, તેઓ દેવલોક પામ્યા છે. તેઓ ખૂબ જ મિલનસાર સ્વભાવના અને ખૂબ જ સેવાભાવી વ્યક્તિ હતા. તેમની ખોટ એ તેમના પરિવારને, ભારતીય જનતા પાર્ટીને અને સમગ્ર પાદરાને સાલશે. આજે તેઓનું બેસણું હતું, તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે અને આજે એમના પરિવારે એક ખૂબ જ ઉમદા કામ કર્યું છે કે જે લોકો બેસણામાં આવી રહ્યા છે, શ્રદ્ધાંજલિ આપવા માટે આવી રહ્યા છે, તેઓને છોડનું વિતરણ કર્યું છે. આ છોડ એ મોટું થઈને વૃક્ષ બને અને મેહુલભાઈનું નામ એ આ દરેક વૃક્ષોમાં અમર થઈ જાય એવો ખૂબ જ સારો એવો પ્રયત્ન કર્યો છે. તેમના આ કાર્યને અમે સૌ આવકારીએ છીએ.
અમારા ભાજપના બક્ષીપંચ મોરચાના પ્રમુખ મેહુલભાઈ રાવળનું દુઃખદ અવસાન થયું હતું, તેમનું આજ બેસણું છે. એ અમારા વોર્ડમાં ઘણા અગ્રણી નેતા હતા અને ઘણા સારી સામાજિક કાર્ય એમણે કર્યા છે અને આજે એમના પરિવાર તરફથી એક ઉમદા કાર્ય કરવામાં આવ્યું છે કે જ્યાં બેસણામાં જે પણ આવે છે બધાને વૃક્ષારોપણ માટે છોડવા આપવામાં આવે છે, એ મેહુલભાઈની યાદગીરી સ્વરૂપે, અને એમના પરિવારે જે આ કામ કર્યું છે એ માટે એમનો આભાર માનીએ છીએ.